એ સંપક, તમારા ફોનનું ડબલું તમે સાઈડમાં મૂકો ને તમે સાંભળો. આજ મારે થોડુંક તમારા હારે વસ્તુ મગાવવાની છે.
એ મારા કાન તો ખુલ્લા છે ને, જે વસ્તુ મગાવવાની હોય એ બોલવા માંડની.
એ કાનમાં એક તો ખાંડી એક મેલ ભર્યો છે, હવા નહીં જવાની જગ્યા નથી, તો મારું હું તમે સાંભળતા હતા? એ સંપક, એક ઝાપટ નકર આકડી ચડાવે, મારે હમું ન જોયું ને એટલે તમે.
એ મારા છોકરાને હું મારવાની વાત કરશો? તારથી નાનો છે ઈ.
હું નાના છે? 2 કલાક ખાલી મારથી નાના છે. ઈ નાના કહેવાય? કઈ અક્કલ તો આવી નહીં તોય એનામાં. જી હોસ્પિટલમાં મારો જન્મ થયો તો ને ઈ જ હોસ્પિટલમાં સંપકનો જન્મ થયો તો. તમે ને મારા મમ્મી બેયનો એક જ ખાટલો હતો એમ મારા મમ્મી કહેતા હતા.
હા, ઈ તો તારા મમ્મીએ હાસું કીધું, પણ તોય મારો છોકરો તારથી 2 કલાક નાનો છે ને, એટલે એમ ઝાપટ મારવાની વાત નહીં કરવાની હો, હું બેઠી હોય ત્યાં લગી.
હા, તો તમે ઘડીક વાર રૂમમાં આવી જાઓ એટલે ઢીબી નાખું તમારા છોકરાને. જોવો ની, આપણે અહીંયા એટલું બધું બોલીશ તો એણે ઊંચું મોઢું કર્યું. એટલું ફોનમાં હું પડ્યું રહેવું? હસોડો આંખના નંબર વધી જાય. હસોડા, આ ડબલું થોડું એને કઈ ખાવા આપે છે? હું ખાવા આપું છું.
એ છોકરા, આને હમું જોતો, નકર આનું મોઢું બંધ નહીં થાય. બળ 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 નકરું ચાલુ ને ચાલુ કરી દીધું છે.
હા બોલ, હું તારે મગાવવાનું છે? કયું નો ઉપાડો લીધો છે તે તો.
એ જો, આજ મારે હાઈટમ છે ને, તો બધી વસ્તુ મગાવવાની છે. આજ મારે ટાઢું જ ખાવાનું હોય, એટલે મારે હું જી મગવું ની ફરાળ મારા હાટું લેતા આવજો.
હા તો બોલ, કેટલા ખાંડી લેતા આવું?
અહીં તમને ભેંસ દેખાવશું તે કેટલા ખાંડી લઈ આવો છે? કિલો કિલો લેવાનો હોય, કઈ ખાંડી એક ન લઈ આવવાનો હોય.
રહી હોય ને તો તારે ભેં કરતાંય વધારે ખાવા જોઈશી.
બોલોમાં આવે, હું કહું ની હવે લેતા આવજો. એક તો અહીંયા બહુ ભૂખ લાગી છે, રેવાતું નથી હસોડું. ફટાફટ પાછું મગવું લઈને આવજો.
હા તો હાલો, બોલવા માંડો એટલે હું અહીંયા લખવા માંડું. તમારું લિસ્ટ હશે લાંબુ.
હા તો જો, 1 કિલો કેળા, 1 કિલો નાશપતિ, 1 કિલો સફરજન, 1 કિલો સેવડો, 1 કિલો પેંડા, ઈ બધું છે ને તમે ફટાફટ મારા હાટું લેતા આવજો. અને તમને હું કહું છું મમ્મી, મારા હાટું છે ને ઓલી પેટીસ બનાવી નાખજો, સૂકી ભાજી બનાવી નાખજો, ફરાળી ઢોકળા બનાવી નાખજો અને સાબુદાણાની ખીચડી બનાવી નાખજો. મારા હાટું બપોરે એટલું જ ખાવાનું બનાવજો, મારે વધારે નથી ખાવું. પછી વધારે ખાવશું તો એસિડિટી થાય છે. એમાં તમે બે ઊભા હું થઈ ગયા? મમ્મી, હજી વાર છે, તમ તાર અટાણમાં નથી બનાવવું, હજી તો 8 જ થયા છે. તમ તાર તમે 9 વાગે બનાવજો ને તોય 10 થાય ને ત્યાં બની જાહે બધું. ભૂખ તો બહુ લાગી છે, પણ આ સંપક હારે બીજું બધું મેગ્યું છે ને તા લગીનું ઈ ખાઈ લે, અને તમ તમારે તમે નિરાંતે બનાવજો તોય 9 થાય તા બની જાહે.
એ જા સંપક, ફટાફટ આને મગુની લઈ આય, નકર હજી કાંઈક મગવશે આ. આ ઓમય ખાવા હાટું ક્યાં રહેશે, રેવા હાટું ખાય છે આ.
એ આટલું થઈ જાહે કે હજી કાંઈ બીજું લેતા આવું?
એ હું રહીશું, એટલું જ ખાવાનું હોય, કાંઈ ન હુંડો ભરી ભરીને ખાવાનું હોય. હું તો રહી હોય ને તે થોડુંક જ ખાવશું, કાંઈ નથી હુંડા ભરી ભરીને ખાતી. તમારા છોકરાને તમે નાખતા જ ભૂલી ગયા છે, ખબર નથી પડતી. રહ્યા હોય તે થોડુંક જ ખાવાનું હોય, કાંઈ ન નકરું ખાઈ ખાઈ જ કરવાનું હોય.
હા, ઈ જ ને, તારા મમ્મીએ તને રહ્યા હોય ને તે સારું ખાતા શીખવાડ્યું છે. મારા છોકરાને મેં આવું નથી શીખવાડ્યું.
થોડીક વાર છે ને હું મારા રૂમમાં આરામ કરવા જાઉં છું, તા તમે લઈને વઈ આવજો. હું જો તમને અહીંયા જ બેઠેલી મળે. અને હા, એક વસ્તુ તો મગાવતા જ ભૂલી ગઈ, ઓલી ઠંડી પાણીની બિસ્લેરી આવે ને ઈ મારા હાટું લેતા આવજો. આજ હાઈતમ છે બાપા, કાંઈ ગરમ ન ખાવાનું હોય, બધું ઠંડુ જ ખાવા પીવાનું હોય.
મમ્મી, હું બધું લઈને આવ્યો હો.
હા જા બટા, લઈ આય, નકર હજી કંઈક મગાવવા આવશે. લાય થોડીક વાર ફોન જોઈ લઉં ને પછી બધું બનાવવા જાવ, હજી તો વાર છે ને.
અરે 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 મમ્મી, હજી તમે ફોન લઈને જ બેઠા છો?
હા, મને એમ થયું કે નવરી બેઠી છું ને થોડીક વાર તે ફોન જોઈ લઉં.
અરે મમ્મી, તમે ફોન જોવો ને એને અડધી કલાક થઈ, 8:30 થયા. ઘડિયાળમાં તો જોવો, તમે કઈ ફરાળ બનાવશો? મને બહુ ભૂખ લાગી છે. અને આ તમારો છોકરો ગયો ને એને અડધી કલાક થઈ, હજી મારા હાટુ કાંઈ લઈને ન આવ્યા. મને પેટમાં બહુ જીવડા બોલે છે હવે.
અરે મારી માં, તોય બધું બની જાહે. રહ્યા હોય ને તે 12 વાગે ખાવાનું હોય, કઈ 9 વાગે ન ખાવાનું હોય. તું તો નકરું ખાવ ખાવ જ કરશો.
અરે હવાની ઉઠીને તે ખાલી એક કાથરોટ એક બટાટાની વેફર ખાધી અને બે કેરા પડ્યા હતા ને ઈ ખાધું અને દૂધ પીધું, પછી મેં કાંઈ ખાધું જ નથી. એટલે તો મેં બધું મોકલા લેવા.
એટલું બધું ખાધું તોય તને ભૂખ લાગે છે? તારું પેટ છે કે પટારો છે? દેખાશો તો તું હાવ હુક લકડી ખાસો ઈ જાય છે ક્યાં બધું?
એ પહેલેથી મારી મેન્યુફેક્ચર એટલી જ છે, હું ખાવાની દેખાય જ નહીં. રહ્યા હોય તે ખાવા તો જોઈ ને, એક તો આખો દી કઈ ખાતા ન હોય.
લાય તને બધું બનાવી દઉં હો. જો તું આજ મરી ને તો તું મારી લોહી પી જાય કે મને આ નો બનાવી દીધું, આ નો બનાવી દીધું, ભૂત બનીને તું મને હુવા નહીં દે.
હા જાઓ તો ફટાફટ બનાવવા માંડો અને ન્યા જો ફોન જોવા માંડતા નહીં હો. કયું ના ફોન જોવે લે, આ તો સારું થયું હું બહાર આવી, નકર આ તો કઈ બનાવી જ ન દેત.
એ ઓલા વર્ષે હાઈતમ આવે ને ઈ તું રહેતી નહીં, તારે કાંઈ રહેવાની જરૂર નથી, હું તાર હાઈતાની બધુંય રહી લે.
લે રહી તે ખાવા તો જોઈ ને, કઈ હું હાવ ભૂખું મરી જાઉં, કઈ ખાવું નહીં મારે. એક તો આ સંપર્કને બહુ વાર લાગી હો, ભૂખની મારે મારા પેટમાં જીવડા બોલવા માંડ્યા છે. કયું ના ગયા છે હાવ, કઈ આવશે આ?
એ ચંપા, આલે તારો ફરાળ, જો આખી બેગ ભરીને લઈ આવ્યો છું.
એટલામાં હું હમાણું હોય છે? તમે કાંઈક તો નહીં જ લઈ આવ્યા હોય, તમારે નહીં ખવડાવવું હોય મને.
અરે બાપા, ઠેલો ખોલીને જો, આમાં બધુંય છે, બધુંય એટલે બધુંય. તે મગ્યું તું ને બધી વસ્તુ આમાં છે.
લે સંપર્ક, અવળી બેગમાં તો આ બધું હમાઈ ગયું. મને તો એમ કે તમે અડધી વસ્તુ નહીં લઈ આવ્યા હોય.
અને જો હવે સાંભળ, હાંજ લગીને હવે હું તને કાંઈ લઈ આવી નહીં દેવું, એટલે કાંઈ મગવા મગાઈ થતી નહીં હવે.
અરે સંપર્ક, હાંજે તો થેપલા ખાવાના હોય, હું હાંજ લગીનમાં કાંઈ નહીં મગવું, પણ 4 વાગ્યા તમારી પાસે કાંઈક મગવે. એટલે જાજુ જાજુ કાંઈ ન લઈ આવતા, અડધો અડધો કિલો જ બે ત્રણ હારી વસ્તુ મગવાય ને ઈ લેતા આવજો, એટલી બધી હવે નહીં મગવું.
હાંજે કેટલા થેપલા ખાવાનો પ્રોગ્રામ છે? કોઈ વાહે વધે એમ છે કે નથી વધે એમ?
તમારી તો કઈ વાત હશે, એટલા બધા થેપલા હું એકલી ખાઈ જવાની હોય? ખાલી 25 થેપલા ખાવાની છું, વધારે નથી ખાવાની. 5 થેપલા તો તોય તમારી મમ્મી વાહે વધશે.
પાંચ થેપલામાં મારે ને મમ્મીને શું ખાવું?
લે, તોય તમારા ભાગમાં અઢી અઢી થેપલા આવે. એટલા થેપલામાં તમે નો ધરાઈ જાવ?
ખોટા હું અઢી અઢી થેપલા અમારે ખાવા? ઈ એ તું ખાઈ જાજે નહીં, અમે ક્યાંક બહાર ખાઈ આવશું.
ના રે ના, ક્યાંય પૈસા બગાડવા નથી જવા. ઈ અઢી અઢી થેપલા છે ને, હાઈટે હું એક એક થેપલું વધારે દઈ, એમાં ખાઈ લેજો. મારું તમે કાંઈ વિચારતા નથી મા દીકરો. હું રહીશું તો મને ખાવા દેવાય. આ તો કાંઈ નહીં, લ્યો, કાંઈ લઈ આવી નો દે ને કાંઈ ખવડાવે નહીં.
તો આ બધો હું થાર થઈ રહ્યો છે, લઈ આવી નથી દેતા તો?
એ મગવું તઈ લઈ આવી દ્યો છો, હાથે કાંઈ લઈ આવી દ્યો છો તમે? કોઈ દી એમ થયું કે લાઈ માર સંપા રહેશે તો બધું લઈ આવી દઉં એને? કોઈ દી કીધા વગર મારા હાટુ કાંઈ નથી લેતા આવતા.
એ ભગવાન, હવે તો તારી પાસે લઈ લે ને તો સારું કહેવાય. હાલ હવે ખાવા માંડ, તું પાછી રહીશો ને વળી તને વધારે ભૂખ લાગશે. તું બોલે ને તો હું શું મારા ફ્રેન્ડ ભેગો બહાર.
હાઈટમ છે લે, ઠંડુ જ ખાવાનું હોય, રહી હોય તે ખાવાનું જ હોય મારે. તમારે કોઈને ખાવા જોતું હોય ને તો તમે કોમેન્ટ કરીને કહેજો. લાઈ પેલા સેવડો ખાઈ જા, વળી મારા હાહુ આવશે ને તો એમ કહે કે મારા હાટુ આમાંથી થોડોક રાખજે. લાય હવે પેંડાનો વારો, વળી કોક આમાં આવશે ને તો આમાંય ભાગ ભરાવશે. લાય હવે ખવાય તો ગયું, હવે બધું બેઠ્યું હોય ને હવા ખાઈ આવું. ઓમે જોવાની ફરારના તો કાંઈ ઠેકાણા હજી છે નહીં, એટલે અડધી કલાક ફરી આવું ને હવા ખાઈ આવું ને પછી આવું ને ત્યાં બની ગયો હોય. હેલો ફ્રેન્ડ, જો આનો પાર્ટ 2 પણ આવવાનો છે, એ જોવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મારી જેમ કોણ રહ્યા હોય તે ખાય નહીં, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.